રામ, જય હિન્દુરાજ, જય સોમનાથ. હું સુરેશ મહારાજ સત્ય ઘટના ઉપર બીજી વાર વન અધિકારી મેરનો પર્દાફાશ કરી રહ્યો છું. વઢવાણ રેન્જ ફોરેસ્ટ ઓફિસર RFO માં નામ છે મનુભાઈ મેર. આ બીજી વખત એનું કૌભાંડ બહાર પાડી રહ્યો છું. વિચાર કરો, બીજા વિડીયોની અંદર વાયરલ કરી રહ્યો છું. હરામખોર કોઈનું માનતો નથી. એના જ વન અધિકારીઓ આજે મારા ઘરે પહોંચેલા હતા અને તમામ અધિકારીઓએ કાયદેસર એનું કૌભાંડ બહાર લાવેલા છે. એણે કીધું કે દીપક નામનો operator Wadhwan range forest office જ્યાં આવેલી છે અમારી બહુમાળી ભવન સામે, ત્યાં બેસી અને પોતે મનુભાઈ મેર ખોટા કાયદેસર વન વિભાગના જે બિલો છે સરકારના, એ બિલો ઉપર ખોટા આંકડાઓ રચી અને કરોડો રૂપિયાનું કૌભાંડ આચરી રહ્યો છે. આ હું નથી કહેતો, પોતાના વન અધિકારીઓ પોતાના મોઢે મુખે મુખે કહી રહ્યા છે, નામ છુપાવાની બીકે, અને કહી રહ્યા છે અમારું નામ કોઈ લીધા વિના તમારે વિડીયો વાયરલ કરવાનો છે અને સોગંદ દઈને ગયા છે, એટલે હું કોઈ નામ જાહેર નહીં કરું. બાકી મારી પાસે પુરાવો સત્ય છે, કારણ કે બીજો પુરાવો આપું તો રંધનપર પોસ્ટ વિસ્તારની અંદર 10થી 15 દુકાનો એની પોતાની કરેલી છે ત્યાં. તો પોસ્ટ વિસ્તારની અંદર 15 દુકાનો જે કરેલી છે મનુભાઈ મેરે, એ દુકાનોના કૌભાંડમાં જે રૂપિયા છે એ ક્યાંથી લાવેલો છે એની કાયદેસર આવકવેરા તપાસ કરે અને કાયદેસર સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ હવે તપાસ કરે. આનું ઘણું બધું કૌભાંડ બહાર આવે છે. કરોડોનું કૌભાંડ સરકારની અંદર પણ કરી રહ્યો છે, સરકારના પૈસાનું પણ ચાવ કરી રહ્યો છે અને આમ પગાર બિલ ખોટા બનાવી રહ્યો છે. ખોટા કાયદેસર બિલ બનાવી અને વન વિભાગના અધિકારીને સહી લઈ અને ખોટા બિલો બનાવી અને બીવડાવી રહ્યો છે અને કંઈ પણ કહેતો એની જાહેરમાં જિલ્લા ફેર બદલી કરી નાખે છે. આવી દાદાગીરીની જોખમી કરી રહ્યો છે વન અધિકારી મનુભાઈ મેર અને કાયદેસર કરોડો રૂપિયાનો કૌભાંડીદાર છે. વિચાર કરો, 15થી 20 જણાની જિલ્લા ફેરબદલી કરી ચૂકેલો છે, જે મારી પાસે પુરાવાને સાબિતી છે. બે અધિકારીઓ તો મારી સામે જ છે. માટે યાદ રાખજો મિત્રો, મનુભાઈ મેરને હવે સીઆઈડી ક્રાઇમની તપાસમાં જાઉં છું ગાંધીનગર. સીઆઈડી ક્રાઇમમાંની પોલ ખોલું છું. આજે નહીં તો કાલે એની પાસે સીઆઈડી ક્રાઇમની તપાસ સુરેન્દ્રનગર જિલ્લા સુધી લંબાશે. ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે 6,000ના કરોડ કૌભાંડી સાથે એનો શું ધડબો છે, શું સંબંધ છે અને કયા કયા જગ્યાએ એને જમીન કૌભાંડ કરેલું છે, એનો પર્દાફાશ થવો બહુ જરૂર છે. એની તપાસ થવી ઊંડી જરૂર છે. ડીએફઓ અધિકારીઓ પરમાર સાહેબ અને અધિક્ષક જો આ તપાસ બહાર નહીં લાવે તો વન અધિકારીને મારે પૂછવાનો સવાલ છે કે ડીએફઓ સાહેબ, કેમ આ વહીવટદારથી તમે બીવો છો? કારણ કે વહીવટી કરી રહ્યો છે માટે તમે એનાથી કેમ બીવો છો? કેમ એની તપાસ કરતા નથી? સત્ય તપાસ બહાર નહીં આવે તો ઘણા પુરાવા હું બહાર લાવીશ. એવી સત્ય ઘટના ઉપર સુરેશ મહારાજ આપની સાથે મનુભાઈ મેરની તપાસ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ કરે એવી હું ગાંધીનગરમાં જઈ સીઆઈડી ક્રાઇમને આજે તપાસ સોંપું છું. સાંજે જઈ અને મારી તપાસની માગણી કરું છું. ઉચ્ચ કક્ષાએ માગણી કરી ભૂપેન્દ્ર ઝાલા સાથે હું સાબરમતી જેલમાં મળેલો અને હું મનુભાઈ મેર મને લઈ ગયેલો, એની જાહેર સાબિતી હું સીઆઈડી ક્રાઇમને સોંપી રહ્યો છું. જય હિન્દ, જય હિન્દુરાજ, જય સોમનાથ.